નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મોરારી બાપુને લઈને હાલ એક દુઃખદ ખબર આવી રહી છે. હાલમાં જ રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટ સિટી વૈશ્વિક ધોરણે વિકસાવવા માટે સમગ્ર ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ટાઇનની સુવિધા ઉપલબ્ધ કરાવવા દારૂબંધીના નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, હાલમાં ચારો તરફ દારૂબંધી અંગે ચર્ચા, વિચારણા અને નિવેદન સામે આવી રહ્યા છે. ત્યારે રામકથાકાર પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુ જ્યારે દારૂબંધીની છૂટ આપવા મામલે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે જે જવાબ આપ્યો તે જાણીને તમે ચોંકી જશો. ત્યારે મિત્રો, મીડિયા દ્વારા જાણવા મળ્યું છે કે ભાવનગર ખાતે આયોજિત નારી શક્તિ વંદના કાર્યક્રમ ઉપસ્થિત મોરારી બાપુને જ્યારે દારૂબંધીમાં છૂટ મુદ્દે પૂછવામાં તેમણે જણાવ્યું કે આ મારો વિષય નથી, જેથી તેમણે કોઈ પણ પ્રકારનું નિવેદન આપ્યું નહીં. ત્યારે મહત્વનું એ છે કે ગઈકાલે કરાયેલા આ નિર્ણય બાદ અનેક લોકોના નિવેદન પણ સામે આવી રહ્યા છે. આ છૂટછાટ મુજબ સમગ્ર ગિફ્ટ સિટીમાં કામ કરતા બધા કર્મચારીઓ, માલિકો અને લીકર એક્સેસ પરમિટ આપવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.